પહોંચ્યો એ વાત ઠેરાઈ સાહેબ. અને આ નગરની અંદર એ રમતો આવ્યો, રમતો જોગી છે. જોગી કોને કેવો? જેને જોગ મળી ગયો હોય જોગી. બધા બીજા વિજોગી. જોગ જેને ગુરુ મહારાજનો મળી ગયો, જેને સત્ય નામનો મળી ગયો, સદગુરુજીનું નિજ નામ નિશાન મળી ગયું, એ બધા જોગી, નકર બધા વિજોગી. અને એ મહાપુરુષો સંતો કહે છે કે રમતો કોણ આવ્યું છે? સંતો કેવો, ઉત્તર રે દિશાથી એ એક રમતો જોગી આયો રે, જી રે જી રે જી. અને આવી મારી નગરીમાં એ અલખ તો જગાયો. અલખ જે ન લખી શકાય એવો અલખ જગાયો. વિજોગણ હું તો બની. નિરલબાઈનું ભજન છે સાહેબ. આ નગરમાં જે રમતો છે ને રમે છે કોણ? આખા શરીરનો મેન આધાર છે શ્વાસ. અઢી અક્ષરનો છે હો. મૃત્યુ અઢી અક્ષરનો, પ્રાણે અઢી અક્ષરનો, ગ્રંથ અઢી અક્ષરનો, લગ્ન અઢી અક્ષરનું, પ્રેમ અઢી અક્ષરનો, પ્રભુ અઢી અક્ષરનો. તમે વિચાર કરજો, અઢી અક્ષરમાં કેટલું બધું ગૂંથાયેલું છે. એટલે કબીર સાહેબને કહેવું પડ્યું, પોથા પઢી પઢી તો સબ પંડિત ભયા, પંડિત હુઆ ન કોઈ. ઢાઈ અક્ષર જો પ્રેમ કા પઢી લે સો હી પંડિત હોય. રામ રસ એસો હોય મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. અમર એટલે ના મરી શકાય એવો. તો ન મરી શકાય એવું વસ્તુ અંદર છે શું? હે, શું છે? કોરોનામાં જેટલા ઢગલા થઈ ગયા, હે, થાળીઓ છૂટી જાતી ખાલી શેકો ખોય તોય. હે, શેક ગાધી કે કોરોના આવ્યો તોય છૂટી થાળીઓ જતી રહી. જે બધા ગયા એ પેકિંગમાં જતા રહ્યા, એ મરી ગયા. પણ જેને ગુરુ મહારાજનો બોધની અંદર બેસી ગુરુ મહારાજની શાન જેને સમજી હો, અને શાન સમજ્યા પછી પોતાના સ્વરૂપને જ્ઞાન થયું ને, એને જન્મવાનું મરવાનું હોય નહીં, આવી વાત સમજાવી ગુરુ મહારાજ. કૃષ્ણ ભગવાન પણ અર્જુનને ગીતામાં કહે, અર્જુન, કોણ આવે ને કોણ જાવે, કોણ જન્મે ને કોણ મરે છે, તું જોઈ તો લે, તું આ વાત હોભળ તો ખરી. મધ્યમ રસ લાયો છે. કુરુક્ષેત્રના જો મેદાનમાં પ્રભુજી મધ્યમ રથને લાવે. મધ્યમ રથો ઉપર આકાશ છે ને નીચે ધરતી છે. આપણો રથ આ કાયાનો 10 ઇન્દ્રિયોનો છે ને, એ મધ્યમાં આવ્યો છે કલાજી.
આ શરીરનો જે રથ છે દસ ઇન્દ્રિયોથી બાંધેલો છે, પણ જો કૃષ્ણ ભગવાન જેવો સદગુરુ મળી જાય અને એના હાથમાં જો આપણી લગામ આપી દે કે લે પ્રભુ તારે કરવું એમ કહે, તો રથ છે ને મહાભારતનું યુદ્ધ લડીને બહાર નીકળી જાય સાહેબ. આ સંસારમાં મહાભારત ઘેર ઘેર લડાઈ ગયું છે, પેલું તો પતી ગયું. હાલ ઘેર ઘેર દરેકના હૃદયમાં દરેકના મગજમાં મહાભારત લડાઈ રહ્યું છે. કેમ? સાચે સાચી વાત એ જ છે. રાધાસ્વામી વાળા કે અમે નિરોધ વાળા નહીં માનતા, નિરોધ વાળા કે અમે સનાતન વાળા નહીં માનતા, સનાતન વાળા કે અમે નહીં માનતા. પણ સનાતન છે ને એ બધાને માને સાહેબ, કે બધાય આવો પણ પ્રભુનું ભજન કરો, લડશો નહીં. બસ આ મહાભારત લડે. અને એ મહાભારત ભગવાન કૃષ્ણજીએ કીધું કે જો કદાચ ગુરુ મહારાજની સાચી વાત સમજાય ને, તારી અંદર જે બેઠેલું એવું એક પરમ તત્વ છે જેને સંતોએ આત્મા કીધો છે, અને આત્માની ઓળખાણ ગુરુ મહારાજ સિવાય બીજો કોઈ કરી શકે એવો નહીં. કેમ કે લખરે ઘોડાની સાહેબી જેને માથે ચમર ઢળે, હરિચંદ્ર જેવો સતવાદી જો રૂખી ઘેર પાણી ભરે, લખિયા લેખ જવતલ જરાય નહીં ઘટે. એને શું પડી હતી સાહેબ? અરે ધીરુભાઈનું કોઈ ન આવે કે આ જીઓ વાળાનું કોઈ ના આવે, એટલી પ્રોપર્ટી તો હરિચંદ્ર રાજાને હતી સાહેબ. પણ છતાંય છોડી મેવાડમાં મીરાબાઈને હતી, એ છોડીને જેને પરમ તત્વની ખોજ કરવા માટે એક સાહેબ દલિતની અંદર સમાજની અંદર જે સંત પ્રગટ થયા એવા રોહિદાસ મહારાજના ચરણ થઈ અને મીરાબાઈએ વાત જોણી. હે કેમ? શું એને ખોટ હતી? આજ આપણે રૂપિયા હમા કૂદા કે રૂપિયા હોય છે સુખી કે ના? મહાપુરુષો સંતો કહે છે કે જેને આત્મતત્વનો બોધ જાણ્યો અને ગુરુ મહારાજનો સત્સંગ વાપરે ને, સત્સંગ સિવાય બીજું કોઈ સુખ નથી મહારાજ. સુખ કયું ન જાય સત્સંગનું, એ તો વૈકુંઠથી વધતું જાય. જુઓ સુખ કયું ન જાય સત્સંગનું. સત્સંગમાં જ્યારે જીવ ટાઢો પડી જાય અને જીવમાંથી જો શિવ બને તો સત્સંગમાંથી બને, નહીતર બીજામાં તો દોડા દોડ છે. જો જુઓ એ લાગી રહી છે હો, આગ લગી છે બડી ભારી, જુઓ ગગનમાં આગ લગી છે બડી. એ બ્રહ્મા ભી જલ ગયા, વિષ્ણુ ભી જલ ગયા, જલ ગયા શંકર જટાધારી, જુઓ ગગનમાં આગ લગી છે બડી. એ માયાની આગ અને લાગી છે ને પરમાત્માની જ ઘડેલી માયા, બીજા કોઈની નહીં. પણ આમાંથી કોક સદગુરુ મળી જાય તો આમાંથી બચી જાય આધિ વ્યાધિ ઉપાધિમાંથી. આધિ વ્યાધિમાંથી ઉપાધિમાંથી જે બચ્યા ને એના નામના ભજન થાય સાહેબ, એના નામના આપણે ગુણ ગાવા પડે. અરે કેટલી પેઢીઓ જતી રહી તોય આપણને યાદ છે કે જુનાગઢ કોનું, કે નરસિંહ મહેતાનું, એ મેવાડ કનું, તો મીરાબાઈનું. હે કચ્છ કોનું કે દાદા મેકરણનું, વીરપુર કોનું જલારામનું, અરે ટોટણા કોનું સદારામ બાપાનું, અરે જસપુરિયા કોનું હરદેપુરી બાપુનું સાહેબ, કેને ભજન કર્યું સાહેબ. હે, નહીતર હજારો કરોડો રૂપિયા વાળા આયા છે પણ કોઈ ગોમ નોમે ના કરે. અરે એને સહી ના કરવી પડી, દસ્તાવેજ ના કરવો પડ્યો, કોઈ કલમો ના લેવી પડી ને આખું બધું એના નોમે થઈ ગયું. તો તમે પૂછો જ ખરી કે આ કેવી રીતનું થયું? પણ હવાશેરની કોઠી ભરવા હવારે 4 વાગે ઉઠે અને રાતના 12 વાગ્યા સુધી એક કોમ બાકી ના મેલા માણસ. તોય તમે બીજા દાડે કહો બાપુ હતા નહીં મળતા. હે, તમારે એક બે રોટલી ખાવી તોય વધા નહીં મળતા. બોલો.